Surat શહેરના પાલ પાટીયા ખાતે આવેલ અન્નપૂર્ણા ધામમાં આવેલ ત્રણ મંદિરો અન્નપૂર્ણા માતાજી મંદિર, ભગવાન શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર તેમજ એકલિંગી મહાદેવ મંદિરનો પાટોત્સવ સોમવારના રોજ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. અન્નપૂર્ણા ધામના મેનેજિંગ ટ્રસ્ટી નીતિનભાઈ મહેતાએ જણાવ્યું હતું કે અન્નપૂર્ણા માતાજી મંદિરનો વીસમો પાટોત્સવ, ભગવાન શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરનો અગિયારમો પાટોત્સવ અને એકલિંગી મહાદેવ મંદિરનો સાતમો પાટોત્સવ શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી ઉજવાયો હતો. આ પાવન પર્વ સમગ્ર દિવસ દરમિયાન અન્નપૂર્ણા ધામ ખાતે જુદા જુદા કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સત્તરમી ડિસેમ્બરથી ત્રિદિવસીય પાટોત્સવનો આરંભ થયો હતો. ત્રણેય દિવસ દરમિયાન અન્નપૂર્ણા ધામ ખાતે સવારે નવથી સાંજે પાંચ વાગ્યા સુધી ચારેય વેદના પ્રકાંડ વિદ્વાન વેદ પ્યાઠી બ્રાહ્મણો દ્વારા ચતુર્વેદ સંહિતા પારાયણ કરવામાં આવી હતી. નીતિનભાઈ મહેતાએ ઉમેર્યું કે સોમવારે સવારે કેસર સ્નાન બાદ મંગળા આરતીથી સૂર્યાસ્ત આવર્તન અને હોમ હવનનો આરંભ થયો હતો. સાંજે મહાઆરતી બાદ ખાસ નભ અગ્નિ પ્રદર્શનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. એ પછી ડાંગ જિલ્લાના આદિવાસી ભજનીકો દ્વારા સુમધુર ભક્તિ સંગીતનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા અને દર્શનનો લાભ લીધો હતો.
અહીંયા અન્નપૂર્ણા માતાજી પ્રતિ, સિદ્ધિવિનાયક પ્રતિ અને એકલિંગીજી મહાદેવ પ્રતિ નિત્ય પ્રતિ વધતી જાય છે અને તેઓ ભક્તો જે ધન્યતા અનુભવે છે તેનો અમને અને અહીંયાના ટ્રસ્ટીઓને એનો પરચા બતાવે છે.